જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે દરરોજ માતાજી સામે માળા જાપ કરવાથી શું થાય. આજનો આપણો આ વિડીયોમાં આ ટોપિક છે. તો મિત્રો, તમને ખબર જ હશે કે અલગ અલગ રીતે ભક્તો માતાજીને પ્રસન્ન કરે છે. એમાંથી એક ઉત્તમ માર્ગ માળા જાપ કરવાનો પણ છે. પણ બધા માણસોમાં, બધા બધા જ ભક્તોમાં એક એક મૂંઝવણ હોય જ છે કે ખાલી નામ લેવાથી જ દેવ પ્રસન્ન થઈ જશે કે એના માટે કોઈ બીજો પણ મંત્ર જોઈએ. તો મિત્રો, આજે આપણે એના ઉપર વાત કરવાના છીએ. તો કોઈ એવું મંત્રથી તમે માળા જાપ કરી શકો એવો કોઈ નિયમ નથી કે ના કોઈ એવા ગ્રંથમાં કે કોઈ ચોપડીમાં એનો ઉલ્લેખ નથી. તમે દરરોજ માતાજી સામે માળા ઉપર એમના નામનું પણ રટણ કરી શકો છો. તમે એમના નામનું ખાલી રટણ કરીને પણ એમની કૃપા દ્રષ્ટિ મેળવી શકો છો, એમના આશીર્વાદ મેળવી શકો છો. સમજો કે માળા જાપ કરવાથી શું શું બેનિફિટ તમને મળી શકે છે, શું શું ફાયદા તમને થઈ શકે છે. તો મિત્રો, ઘણા ખરા એવા કાર્યો છે, ઘણી ખરી એવી મનોકામનાઓ છે, ઘણા ખરા એવા તમારા દુઃખ છે જે ખાલી માળા જાપ કરવાથી જ દૂર થઈ શકે એમ છે. પણ એમાં એવી વસ્તુ છે કે આ એક શ્રદ્ધાની વસ્તુ છે. જ્યાં સુધી તમે તમારા મનમાં, મગજમાં અને હૃદયમાં એ વસ્તુ સ્થગિત નહીં કરો, જ્યાં સુધી તમે પોતે નહીં માનો, જ્યાં સુધી તમે માતાજી ઉપર આંધળો વિશ્વાસ અને શ્રદ્ધા નહીં મૂકો, ત્યાં સુધી તમે નામ જપ તો શું, કોઈ પણ સિદ્ધ મંત્ર કોઈ ગુરુ જોડેથી કે ગમે તેવા વિદ્વાન જોડેથી લઈ લો, એ પણ સક્રિય કે તમને આશીર્વાદ કે તમને ફળે કે એની સિદ્ધિ પણ નથી થતી. તો સૌ પ્રથમ તો તમારે મનથી અને તનથી આ લાયક બનવું પડે, ત્યારે તમને એ અસર દેખાય. તો પહેલાં હું તમને એ જણાવું કે માળા જાપ કરવા માટે, કોઈ મંત્ર જાપ, માળા જાપ, નામનું જાપ કરવા માટે તમારે કયા નિયમોનું પાલન કરવું પડશે અને એ નિયમોનું પાલન કર્યા બાદ પછી તમે આ શક્તિનો, આ માળા જાપનો અનુ અનુભવ તમે કરી શકો છો. તો પહેલાં હું તમને જણાવું કે શું શું તમારે પાળવું જોઈએ. હવે સાંસારિક હોય એમને પણ હું જણાવી દઈશ, અને જે સાંસારિક નથી, જેમ કે જેના મેરેજ જ નથી થયા એમને તો એક નોર્મલ વસ્તુ છે, બરાબર. તો સૌપ્રથમ મિત્રો, જ્યારે પણ તમે માળા જાપ કરવા બેસો છો ત્યારે તમારા શરીરની સ્વચ્છતા એ બહુ મેટર કરે છે. ત્યારબાદ મિત્રો, તમારું મન એ એકત્રિત હોવું જોઈએ. પછી તમે નામની માળા કરો છો અને તમારું ધ્યાન, તમારું મન કોઈ બીજી જગ્યાએ ભટકે છે, તો એ પણ કોઈ પણ પછી માળા મન તમે મંત્રથી કરો તોય કે કોઈ દેવના નામથી કરો તોય એ તમને ફળદાયી બનશે જ નહીં. એટલે મનથી અને તનથી શુદ્ધતા. પછી કોઈ પણ મંત્ર જાપ કે કોઈ કુળદેવી કે કોઈ ઈષ્ટદેવ કે કોઈ માતાજીની માળા જ્યારે કરો ત્યારે આસન ચોક્કસપણે લેવું જોઈએ. શું કારણથી? તો મિત્રો, જ્યારે તમે કોઈ માતાજીનું નામ, કોઈ માતાજીના મંત્ર, કોઈ માતાજીના નામથી જ્યારે તમે મંત્ર જાપ કરો છો, એમના નામનું માળા જાપ કરો છો, ત્યારે એ જગ્યાએ જ્યાં તમે બેસ્યા છો, જ્યાં તમે એનું આહવાન કરો છો, ત્યાં એ માતાજીની એક પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન થાય છે. હવે એ ઉર્જા તમારે એની કૃપા દ્રષ્ટિ અને તમારા ઉપર એનો પ્રભાવ જોઈએ તો આસન ફરજિયાત છે. જો તમે આસન નહીં લો તો એ વસ્તુ સક્રિય બનશે નહીં, તમને અનુભવ થશે નહીં, અને થોડા ટાઈમ પછી તમે આપોઆપ માળા જાપ કરવાનું, મંત્ર જાપ કરવાનું બંધ કરી દેશો. તો અમુક એવા નિયમો છે જે તમને જણાવ્યા, એ તમે ચોક્કસપણે ફોલો કરશો તો જ તમને અનુભવ થશે, અને અનુભવ તમને થાય તો જ તમને આગળ માળા જાપ કરવાનું મન થશે. તો દરરોજ માતાજી સામે માળા જાપ કરવાથી તમારા ઘરમાં જે કંકાસ છે, કજિયા છે, કોઈ એવી દુઃખદ કોઈ એક કંકાસ જેને કહેવાય, પ્રગતિ ના થવી, અટકેલા કાર્યો, કોઈ વધારે મહેનત કરવાથી કોઈ ફળ ના મળવું, દેવ તમારાથી રિસાઈ ગયેલા હોય તો એમને મનાવવા પણ તમે આ અનુભવ કરી શકો છો. દરરોજ માતાજી સામે માળા જાપ કરવાથી તમને ઘણા ખરા એવા અનુભવ થશે. તમારા ઉપર માતાજીની કૃપા એટલી બધી વરસશે કે તમે એ નથી વિચાર્યું કે નથી ધાર્યું, પણ એ એક દિવસમાં નહીં થાય. તમારે એવી પ્રતિજ્ઞા લેવી પડશે. કોઈ પણ ટાઈમ તમે તમારા રીતે નક્કી કરવાનો. માળા જપ કરવા માટે ખાલી અમુક જ નિયમ પાળજો, જેમ કે સમય એક જ રાખવો. સવારે કરો તો સવારે, સાંજે કરો તો સાંજે. બ્રહ્મચર્યનું પાલન કરવું અનિવાર્ય છે. બ્રહ્મચર્યનું પાલન કરવાથી જ તમે કોઈ પણ દિવ્ય શક્તિના અનુભવ કરી શકશો, બાકી કરી શકશો નહીં. સાંસારિક હોય તો પતિ પત્ની વચ્ચે જે સંબંધ બને છે ત્યાં સુધી બરોબર છે, પણ બહારની વસ્તુના સંબંધ જે છે એ તમને આ દિવ્ય શક્તિના અનુભવ કરવામાં રોકાણ ઉત્પન્ન કરશે. ત્યારબાદ મિત્રો, તમે જેટલું બ્રહ્મચર્યનું પાલન કરી અનુષ્ઠાન અને સંયમથી રહેશો તો જ આ બધા અનુભવ તમે કરી શકશો. ત્યારબાદ મિત્રો, જેમ કે સારા એવા દિવસો છે, જેમ કે કોઈ આઠમ છે, પૂનમ છે, કોઈ તહેવારો છે, કોઈ સારા દિવસો છે, તો એમાં પણ તમારે અમુક જે સાંસારિક કાર્યો છે એ બધા ટાળવા જોઈએ. કેમ કે તમે સમયને સાચવશો તો જ તમે દિવ્ય શક્તિને અનુભવ કરી શકશો. તમે કદાચ કોઈ દેવી શક્તિના આશીર્વાદ, કૃપા દ્રષ્ટિ મેળવવા માગો છો તો પછી આ બધા નીતિ નિયમો તમારે પાલન કરવા પડશે, સ્વચ્છ રહેવું પડશે તન મન બંનેથી, ત્યારે તમે આ બધા અનુભવ કરી શકશો. આટલું સંયમ રાખી અને તમે ખાલી દરરોજ માતાજી સામે માળા જાપ કરો છો તો એવા ઘણા ખરા તમારા લાઈફની જે પ્રોબ્લેમો છે, જેમે જે બહુ નાની છે અને એના માટે તમે ઘણી જગ્યાએ ફરો છો, બાધા બંદૂકડી રાખો છો, વણ વારણ કારણ કરાવો છો, એ એક નોર્મલ રીતે પતી જશે. પણ એના માટે તમારે વિશ્વાસ રાખી આ બધા નીતિ નિયમોનું પાલન કરી અને દરરોજ માતાજી સામે ખાલી એક એક માળાથી ચાલુ કરજો અને તમે જ્યાં સુધી તમારી ક્ષમતા થાય ત્યાં સુધી તમે માળા જાપ કરી શકો છો. બીજા આના કોઈ પણ નિયમ નથી. આટલું ખાલી તમે એકવીસ દિવસ માટે પહેલાં અનુભવ કરવા માટે કરી શકો છો. તમને ફાયદાકારક અને તમને પણ અનુભવ આભાસ થાય તો તમે આ રેગ્યુલર તમારી લાઈફમાં જોડી શકો છો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો દેવગતિમાં રસ રાખો છો તો ચેનલ સાથે જોડાવા નમ્ર વિનંતી છે. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય meldi maa, હર હર મહાદેવ.